નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વાહન ચોરીના ગુનાનું મોપેડ તથા ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ મોબાઈલ સ્નેચિંગના ગુનાનો મોબાઈલ સાથે આરોપીને પકડી પાડતી સુરત શહેર ગોડાદરા પોલીસ. સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ સેક્ટર-૧ સુરત શહેર તથા ના પોલીસ કમિશનર ભગીરથ ગઢવી સાહેબ ઝોન-૨ સુરત શહેર તથા પોલીસ કમિશનર શ્રી વી.એમ. જાડેજા સાહેબ ડી ડિવિઝન સુરતના સુરત શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ, જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એચ.એસ. આચાર્ય ગોડાદરા પોલીસ સ્ટેશન નાઓના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.એસ. રામાનંદી તથા સર્વેલન્સ ઇન્ચાર્જ એએસઆઈ કે.ડી. રાઠોડ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ દામોદરભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જ્ઞાનેશ્વરભાઈ બાબુલાલ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ મચ્છિન્દ્રભાઈ નાઓને મળેલ બાતમીના હકીકતના આધારે આરોપી સરફરાઝ અહેમદ ઉર્ફે સમીર સહી અહેમદ અંસારી, ઉંમર વર્ષ 19 વર્ષ 6 માસ, રહે પ્લોટ નંબર 3, ગલી નંબર 1, પ્રતાપનગર, પદ્માવતી સોસાયટીની પાછળ, લાલ બિલ્ડિંગની બાજુમાં, લિંબાયત, સુરત શહેર નાઓને એક સુઝુકી કંપનીની બર્ગમેન મોપેડ, જેનો રજિસ્ટર નંબર GJ 05 MT 6360ની બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશને પાટ ગુના રજિસ્ટર નંબર બીએનએસ કલમ 303 મુજબનો તથા એક વિવો કંપનીનો Y28e મોડેલનો બ્રાઉન કલરનો મોબાઈલ બાબતે ગોડાદરા પોલીસ સ્ટેશને પાટ ગુના રજિસ્ટર નંબર બીએનએસ કલમ 304(2) મુજબનો ગુનાનો મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. Reporter Parasmal Prajapati, AB48 news, Surat.
દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો AB48 news.